D N T V, a leading local news channel of Vadodara.
Waghodia Congress કાર્યાલય પર કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ ગોહિલની જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં પૂર્વ ધારાસભ્ય મધુભાઈ શ્રીવાસ્તવ, દીપક શ્રીવાસ્તવ તેમજ તેમની પુત્રી નીલમ શ્રીવાસ્તવ, માજી ધારાસભ્ય મંગલસિંહ, તાલુકા કોંગ્રેસ પ્રમુખ નારણભાઈ પટેલની ઉપસ્થિતિમાં આ સભા યોજવામાં આવી હતી. આ સભામાં કનુભાઈ ગોહિલના ચાહકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ ગોહિલની સભામાં મધુભાઈ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની વિરુદ્ધ કટાક્ષ અને વિવાદિત ભાષણ મધુભાઈ અને દીકરા દીકરી દ્વારા કરવામાં આવ્યો હતો. આ સભામાં કનુભાઈ ગોહિલને જંગી વોટથી જીતાડવાની ખાતરી આપવામાં આવી હતી.
સ્વાગત કરે. માજી ધારાસભ્ય મધુભાઈનું સ્વાગત કરે. સરસ. સંજયભાઈ મડેલીને વિનંતી કરીશ કે તેઓ ઉમેદવારનું સ્વાગત કરે. કે તેઓ નારાયણભાઈનું સ્વાગત કરશે. જય ભારત.
યુનિટ છે અને એકતાથી બધાએ મતદાન. જય કોંગ્રેસ, ગરવી ગુજરાત, જય જય અસ્તુ.
ફલાણું છે, પેલો ડેરીના અંદર પીને પડી રહે છે, પેલો કહે છે કે ડિપોઝિટ ગઈ છે. અલા પિતોડી, તારા સમય આવે તો તને બી પાડીશ, તો ચિંતા ના કરી. એમને દારૂ પીને તો ઓફિસમાં જ પડી રહેવાનું. આ દીનુ મામાની વાત કરું છું, બહુ ત્રીસ માર્કાગીરી કરે છે ને, મારી સામે આવવાની તાકાત જ નથી એમની. બોલવું છે કઈ, એ જ્યારે મારા લીધે બોલે એટલે બોલું છું, મારા લીધે ના બોલે તો હું કોઈને નથી બોલતો. સીધું સીધું રાજકારણ લડવું જોઈએ, સીધું સીધું કાર્ય કરવું જોઈએ, સીધા સીધા વિકાસના કાર્ય કરવા જોઈએ. તો કાર્ય કરવું નથી, લડાવવું છે. આનું કોન્ટ્રાક્ટ પેલાને છીનવી લેવાનું, પેલાનું કોન્ટ્રાક્ટ પેલાને આપી દેવાનું. અને ચૂંટણી આવે ત્યારે બજાર સમિતિ, આ બજાર સમિતિનું આખું માળખું મેં મેં લઈને ગયો ગાંધીનગર. અંબાલાલ દેલવાલને પૂછો, એના કહેવાથી હું લઈને ગયો છું તઈ વાઘોડિયા. અને વાઘોડિયા લઈ જઈને થોડું જ બાકી હતું કે ભાઈ પાણીની સુવિધા મેં કરી. વાઘોડિયા પોપરમાં ગેસની લાઈનો મેં લાવ્યો, આ રોડ બનાવ્યું. એ રોડનું ઉદ્ઘાટન મારી છો દીકરીને મારા દીકરાએ કરેલું અહીંયા ચાર રસ્તા પર. આજે રસ્તો તો કે એ રસ્તો અમે અમે લઈ આવ્યા. તમારા શાસનમાં એક બી રોડ નહીં લાયા, એક જ રોડ લાયા છે જે તમારા કોટામાંથી બનાવ્યું. જ્યાં તમને જમીન ખરીદી ત્યાં રોડ બનાવ્યો છે, બીજું કશું બનાવ્યું નથી તમે.
તો આવા વ્યક્તિને તપાસ કરો, આવા વ્યક્તિને જોવાની જરૂર છે કે જેનું ઘર નથી જોયું કોઈ. અડધી રાતે સંકટ થાય, અડધી રાતે કંઈક આગ લાગે, અડધી રાતે કંઈક કાર્ય કરવાનું હોય, કોઈ મા બહેનોનું બી કામ કરવાનું હોય તો રાતે તો મળતા નથી. રાતે તો બિલકુલ પેલું બિસ્નરી પીને ઊંઘી જાઓ છો. તો આવા વ્યક્તિઓને વોટ આપતા પહેલા વિચાર કરો. કનુભાઈની જવાબદારી અમારી ને મંગલસિંહની છે, મારા એકલાની નહીં, મંગલસિંહની બી જવાબદારી છે. અમે બેઉ ધારાસભ્ય બનેલા હતા કે વિકાસને કાર્ય કરવાનું, જો કદાચ ક્યાં તકલીફ પડતી હશે તો અમે બેઠા જ. એ લોકો નથી આવ્યા એમને બી સંદેશો પહોંચાડો કે મધુ શ્રીવાસ્તવે નિસ્વાર્થ આપનું કામ કરવાના પ્રયાસ કર્યા છે. અડધી રાતે તમે મોબાઈલ મને ફોન કરો, આજે બી મારો મોબાઈલ ચાલુ છે, આજે બી તમે ફોન કરી શકો છો. તો આપ સૌને વધુ ના કહેતા બહુ ગરમી બી પડી રહી છે, તો બધા કાર્યકર્તાઓને, ભાઈઓ બહેનોને, વડીલોને મારી વિનંતી છે કે સાત તારીખે સવારે સાત વાગ્યા સુધી લાઈનો લાગી જાઓ અને પંજાના નિશાન પર વોટિંગ કરો. ઉપર નીચે બે બે વોટ એક જણને, એક ઉમેદવારને આલવાના છે. તો પંજાના નિશાનને વોટ કરશો ને કરાવશો એ એ શુભ મને ખાતરી છે કે આપ લોકો કરશો ને કરાવશો ને આ મને ખાતરી છે આપના વડે જ જીતીને આવશે. જીત થશે તો આપની જીત થશે, એટલું ધ્યાન રાખીને વોટિંગ કરશો, કરાવશો, એ જ શુભ પ્રાર્થના. આ કાર્યાલયના અંદર મિની જાહેર સભા જેવી રાખી અને જાહેર સભાના દરમિયાનના અંદર ક્ષત્રિય સમાજનું સંમેલન કરવાનું હતું, પણ ક્ષત્રિય સમાજના સંમેલનના અંદર સરકારી તંત્રને ઉપરથી દબાણ કરીને પરમિશન આપવામાં ના આવી અને ક્ષત્રિય સમાજને પરમિશન ન કરવા આપી. મેં ક્ષત્રિય સમાજને ટેકો બિનશરતી જાહેર કરવામાં આવ્યો. મારો ટેકો મારો ફોર્મ ભરેલો પાછો ખેંચીને ક્ષત્રિય સમાજના કનુભાઈ ગોહિલને જંગી બહુમતી ચૂંટણી જીતાડી લાવવા માટે મેં આહવાન કર્યો કે વાઘોડિયાની ભાઈઓ, બહેનો, વડીલો, મતદારો બધા જ પંજાને વોટ આપજો, ઉપર બી વોટ પંજાને આપજો, નીચે બી પંજાને વોટ આપજો અને વોટ આપીને વિજય બનાવશો. હું આપનો છું, આપનો જ રહીશ. અડધી રાતે બી જ્યારે બી ફોન કરશો, અડધી રાતે બી કોઈ કામ હશે તો આપના માટે જાન ને પ્રાણ આહુતિ આપવાની તૈયારી બતાવીશ.
હું એક કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે સર્વે વાઘોડિયા અને વડોદરા તાલુકાના મતદાર ભાઈઓને, મતદાર બહેનોને એક નમ્ર અપીલ કરવા માગું છું કે આ છેલ્લા કેટલાય દિવસોથી આ વાઘોડિયા અને વડોદરામાં ઘણી જગ્યાએ પક્ષના વરિષ્ઠ કાર્યકરો અને પ્રમુખ જેવાને ટેલિફોનિક ધમકીઓ મળી રહ્યો છે. હવે અમે એક નમ્ર નિવેદન કરીએ છીએ કે આ ધમકીઓ બંધ કરો. આ ધમકીઓ બંધ કરીને આ પડદાના પોસ્ટરો પાડવાથી વોટ નહીં મળે. હવે પડદા પોસ્ટરો અને આ ધમકી આપવાનું બંધ નહીં થાય તો આવનારા સમયમાં તમને પણ જવાબ મળી જશે. અમે એક શાંતિ અને નિષ્ઠાથી ચૂંટણી લડવા માગીએ છીએ. અમે હાથ જોડીને નમ્ર અપીલ કરી અને લોકોના આશીર્વાદ માગવા નીકળ્યા છે. આપ પણ અમારા અમારી અમારા ધ્યેયથી આગળ ચાલશો. લોકો જે આશીર્વાદ આલે, જે લોકો તમને તમને મને જેને મત આલે, પણ લોકોએ નિર્ભયતાથી મતદાન કરે. આ લોકશાહીનું પર્વ એક સાચા મતદાર તરીકે, મત નિષ્ઠાવાન તરીકે મત આલી અને એ પર્વને ઉજવે એ જ અપેક્ષા. જય હિન્દ, જય ભારત.
વાઘોડિયા મત વિસ્તારના ઉમેદવાર એકસો છત્રીસના કનુભાઈ પૂંજાભાઈ એ અમારા વડોદરા તાલુકાના છે અને વાઘોડિયા તાલુકાનો એ સંદેશો આપવા માગું છું કે વાઘોડિયા આ વડોદરા તાલુકાના તમામ મતદારો અમારી સાથે છે અને આવા જે કંઈક પ્રચાર કરે છે સામેવાળા, એનાથી તમે અમે ભરમાશો ના. બાકી અમારા સો ટકા અમારી બાજુનો ગામ બધા કનુભાઈ સાથે છે, કોંગ્રેસમાં છે, એટલે આ લોકો ભરમાઈ અને તમે છેતરે ના, એ અમારી એક અપીલ છે.